ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવી ગયો છું મિત્રો. ચાલો તો પૂરેપૂરી રેસીપી જોઈજો. આજે આપણે સરસ મજાનું બટેકા વટાણાનું રસાવાળું શાક બનાવવાનું છે મિત્રો. તેમજ તેની સાથે સર્વ કરવા માટે ભાખરી પણ બનાવશું, તેમજ ભાત પણ બનાવશું, કારણ કે ભાત અને આ રસાવાળું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો તમે પૂરેપૂરો વીડિયો જોજો, તમને હું પૂરેપૂરી રેસીપી બતાવીશ મિત્રો. તો ચાલો મિત્રો, આજે આપણે બટેકા અને લીલા વટાણાનું શાક રસાવાળું જે બનાવવાનું છે તેની હું તમને મટીરિયલ ત્યાંનું બતાવી દઉં મિત્રો. સૌપ્રથમ આપણે ત્રણ બટેકા લીધેલા છે, તેમજ આપણે વટાણા લીધેલા છે લીલા, તેમજ એક ટામેટું લીધેલું છે, તેમજ લીલા મરચાં છે, તેમજ આપણે અંદર સરસ મજાનો લસણનો મસાલો પણ ઉમેરશું. તેમ જે જે અંદર ઉમેરશું તે હું તમને બતાવીશ મિત્રો. પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો તો આપણે હવે સૌ બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે બટેકા અને લીલા વટાણાનું જે શાક બનાવવાનું છે તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. તમે પૂરેપૂરો જોઈજો. સૌપ્રથમ આપણે તેલ મૂકેલું છે, તેલ આવી ગયું છે તો ચાલો અંદર પહેલાં રાઈ નાખી દઈએ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ. ત્યાર પછી આપણે બટેકાને અંદર જે કટિંગ કરી રાખેલા છે તે ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાનું બટેકા અને લીલા વટાણાનું શાક બનતું હોય છે મિત્રો. તમે ચોક્કસ એક વખત આ ટ્રાય કરીને બનાવજો. જેને ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, તેમજ ભાખરી સાથે પણ ખાવાની મજા આવે છે. ચાલો અંદર આપણે જે વટાણા લીલા છે તે પણ ઉમેરી દઈએ, તેમજ કટિંગ કરીને રાખેલા લીલા મરચાં, ટમેટાં અને લીલું લસણ પણ ઉમેરી દઈએ. ચાલો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે તેને તેલમાં જ થોડીક વાર તૈયાર થવા દઈશું. તેલ ઉપર આવી જાય ત્યાર પછી પાણી ઉમેરશું મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું શાક આપણું તૈયાર થોડુંક સડી ગયેલું છે એટલે કે તૈયાર થઈ ગયું છે. તેમાં હવે મસાલાની ચટણી એટલે કે પલાળેલો મસાલો અંદર ઉમેરી દઈએ. ગરમ પાણીની અંદર જે આપણી ચટણી તૈયાર કરીને રાખેલી હતી તે ઉમેરી દેવાની છે. તે આપણે રસાવાળું બનાવવાનું હોવાથી પાણી પણ પૂરતા પ્રમાણમાં નાખશું, જેટલો આપણે રસાની જરૂર હોય તે રીતે આપણે રસો બનાવશું મિત્રો, કારણ કે ભાતમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો તો હવે તેને થોડીક વાર સુધી ધીમા તાપથી તૈયાર થવા દઈશું. ચાલો મિત્રો, આપણે સરસ મજાનું આપણે આજે જે બટેકા અને લીલા વટાણાનું શાક બનાવવાનું છે તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ તૈયાર કરી લઈએ મિત્રો. ભાખરી સાથે બટેકા અને લીલા વટાણાનું રસાવાળા શાકમાં ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. ચાલો તો આપણે સરસ રીતે ભાખરી આપણે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે આ રીતે બધી જ ભાખરી તૈયાર કરીને જમવા માટે ભાત પણ થોડાક બનાવી લઈએ. તો મિત્રો, આપણું સરસ મજાનું બટેકા અને લીલા વટાણાનું શાક તૈયાર થઈ ગયું છે. તેમજ તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાના ભાત પણ તૈયાર છે. તેમજ તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ભાખરી પણ કરી છે મિત્રો. ચાલો તો હવે આપણે સર્વ કરવા માટે કે જમવા માટે બેસી જઈએ મિત્રો. તમને પણ મોઢામાં પાણી આવતું હોય છે, તમે પણ આવી એકવાર ચોક્કસ ટ્રાય કરીને શાક બનાવજો મિત્રો, કારણ કે શિયાળાની ઋતુ હોવાથી લીલા વટાણા પણ આપણને પૂરતા પ્રમાણમાં મળતા હોય છે મિત્રો. તો આવું રસાવાળું શાક અને ભાત ખાવાની પણ ખૂબ જ મજા આવે છે, તેમજ ભાખરી સાથે પણ ખાવાની મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય ચાલો મિત્રો, તો આપણે થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ. તમે જોઈજો પૂરેપૂરો વિડીયો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું આપણું લીલા વટાણા બટેકાનું રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે. તમે પણ જોઈ રહ્યા છો. તેમજ આપણા ભાત સાથે રસાવાળું શાક ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તમે પૂરેપૂરો હવે આપણો રેસીપી આ રીતે જોઈને એકવાર આ ટ્રાય કરજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવે છે. ભાત સાથે પણ આ રીતે શાકનો રસો ઉમેરીને ખાવાની મજા આવશે. તો ચાલો આપણે આજે બટેકા વટાણાના શાક સાથે ભાખરી સર્વ કરશું, તેમજ ભાત છે, તેમજ આપણે સલાડની અંદર કાંદા સુકાનો કટિંગ કરેલું છે મિત્રો, સલાડ તૈયાર કરેલું છે, તેમજ રાયતા મરચાં પણ છે, તેમજ આપણી વાલી વાલી છાશ છે, ગોળ છે. તો ચાલો મિત્રો ચાલો મિત્રો તો આપણે હવે જમી લઈએ, સર્વ કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી એટલે કે જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને નવા નવા વિડીયો બતાવી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.